નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે જોરદાર જુગાડ લઈને આવી ગયો છું આજે. તો આ ફુવારાની અંદર આ પીવીસીની પાઇપ આપણે આવી રીતે ફિટ કરેલી આવે છે, આપણે પાણી બહાર દૂર ફેંકવા માટે. આ પાઇપ તૂટી જાય તો એને આ અંદરલું કેવી રીતે ખોલવું એના માટે જોરદાર જુગાડ લઈને આવી ગયો છું. તો તમે ધ્યાનથી જોઈ શકો છો આ કઈ રીતે ખોલવું. હું ખોલી દઉં ત્યાં સુધી આમાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો એને આપણે દાંતરડાથી ખોલવાનું છે. મિત્રો દાંતરડું બરાબર આપણે અંદર આમ ફિટ કરી દેવાનું, જેટલું જોર હોય એટલું, અને પછી એને આવી રીતે આપણે ભમોડી દેવાનું. તો આ તમે જલ્દીથી ખોલી શકાય, તમે જોઈ શકો છો. તો આપણી આ પાઇપ બહુ સારી અને સરળતાથી ખુલી જાય છે મિત્રો, તમને બહુ જ આસાની થશે આ ખોલવા માટે. નહીંતર તમે કેટલો બધો જુગાડ કરશો તો પણ એ પાઇપ ખોલવાનું બહુ જ કાઠું પડી જાય મિત્રો. તો હવે એને આપણે ખોલી દીધી, તો હવે આમાં અંદર ફુવારું ફિટ કરી દઈએ. તો મિત્રો આપણે આ ફુવારું એમાં અંદર લગાવી દઈએ તો આપણું કામ પૂરું થઈ ગયું. થઈ ગયું ને બરોબર મિત્રો. તો આ જુઓ, આ પાઇપ કેવી અંદરથી તૂટી હતી, તો આ પણ આપણે ખોલી દીધી છે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વિડીયોને આગળ ફોરવર્ડ કરો.